બા, આજે તમે ક્યાંય બહાર ફરવા જતા રહો ને?
કેમ બેટા, શું થયું?
આજે મારો બર્થડે છે અને આજે મારા બધા ભાઈબંધો આવશે અને તમને આ હાલતમાં જોઈને બધા મારી મસ્કરીઓ કરશે.
રુદ્રાક્ષ, આ શું તું બોલી રહ્યો છે? તને કઈ ખબર છે કોણ છે? તારી દાદી છે.
હશે મારા દાદી, પણ લાગે છે તો કામવાળા ના.
સોરી કે તારા દાદીને.
હું શું કરવા સોરી કહું? ખોટું ક્યાં કીધું છે મેં? દાદી પહેલા બધાને ઘેર કામ કરવા તો જતા હતા.
તને ખબર છે, તું આજે આ તારા અમીરો ભાઈબંધોને જે પાર્ટીઓ આપે છે અને આ નવા નવા જે બ્રાન્ડેડ કપડાં પહેરે છે અને હાઈ સોસાયટીમાં રહે છે, કોના લીધે ખબર છે? કોના લીધે? એ આ તારા દાદીના લીધે જ. હા, આ દાદી છે ને બધાના ઘરે કામ કરવા જતા હતા ને, એ મહેનતથી જ એમને પૈસા કમાય છે અને એ પૈસાથી તારા પપ્પાને ભણાયા છે. બધા જ પૈસા કમાઈને છે ને તારા પપ્પાના એજ્યુકેશન પાછળ ખર્ચ્યા. કેમ ખબર છે તને? કારણ કે એ મોટા થઈને કંઈક બની શકે અને એ તને અને મને સારી લાઈફ આપી શકે. માટે તું સોરી બોલ દાદીના, કાન પકડીને સોરી બોલ.
સોરી દાદી.
કશો વાંધો નહીં બેટા, તું મારો દીકરો છે ને, આય.
અત્યારના બાળકોને મોજ શોખ કરાવવાની જરૂર નથી કે હાથમાં મોબાઈલ આપવાની જરૂર નથી, પણ તેમને સંસ્કાર આપવાની જરૂરત છે.